શ્રી ગણેશાય નમઃ. આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્ર, વિઘ્નહર્તા, બુદ્ધિના દાતા, શ્રદ્ધાળુઓના રક્ષક એવા શ્રી ગણેશજીને આપણે સૌ નમન કરીએ. તો હવે આપણે આ વિડીયોની અંદર શા માટે ગણેશજીને દૂર્વા ચડાવવામાં આવે છે તે સાંભળશું. તો આ પ્રશ્ન ઘણા ભક્તોના મનમાં આવે છે, શું આ માત્ર પરંપરા છે કે તેની પાછળ કોઈ ઊંડો રહસ્ય છે? તો ચાલો મિત્રો, આપણે દુર્વાનું મહત્ત્વ જાણીએ. દુર્વા એટલે ત્રિયત્રી, નાની લીલી ઘાસ, પ્રકૃતિનું શુદ્ધ પ્રતીક, ત્રિગુણો જે સત્વ, રજસ અને તમસનું દર્શન કરાવે છે. દુર્વા જ્યાં હોય ત્યાં શાંતિ, સૌમ્યતા અને સમૃદ્ધિ રહે છે. હિન્દુ ધર્મમાં દુર્વાને અતિ પવિત્ર માનવામાં આવે છે. દુર્વા વિનાની પૂજા અધૂરી મનાય છે. દુર્વાને અખંડ આયુષ્ય, રોગ નિવારણ અને અભીષ્ટ સિદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તો અહીં તમને પ્રશ્ન પૂછ્યો છે કે શું તમે પણ દરેક ગણેશ પૂજામાં દુર્વા ચડાવો છો? તો કમેન્ટ કરીને જરૂર જણાવશો. એક વખત અનલાસુર નામનો એક અસુર દુનિયાભર દુઃખ ફેલાવતો હતો. દેવતાઓએ પ્રાર્થના કરી ત્યારે ગણેશજી પ્રગટ થયા. અનલાસુરને બાપાએ ગળી ગયા, પણ તે અસુરની અગ્નિ શક્તિથી બાપાનું પેટ દહન થવા માંડ્યું. બધા દેવતાઓ ચિંતામાં પડી ગયા. ઋષિઓએ દુર્વાની માળા અર્પણ કરી. જમતા જ અગ્નિ શાંત થઈ ગઈ. તે દિવસથી દુર્વા ગણેશજીને અત્યંત પ્રિય થઈ ગઈ હતી. તેમજ ગણપતિ પુરાણમાં દુર્વાનું મહત્ત્વ વર્ણવ્યું છે કે ગણેશ પૂજામાં 21 દુર્વા અર્પણ કરવી સૌથી શુભ માનવામાં આવે છે. ક્યારેક 108 કે 1008 દુર્વાનો પણ જપ કરવાય છે. કહેવામાં આવે છે કે દુર્વા વિના પૂજા અધૂરી છે, માટે મંત્ર જાપની સાથે 108 અથવા તો 108 દુર્વાનો જાપ કરીને ગણેશજીને ચડાવવામાં આવે છે. દુર્વા એક ઔષધિ ઘાસ છે જે શરીરને ઠંડક આપે છે, રક્તસ્રાવ બંધ કરે છે, ચામડીના રોગમાં પણ ઉપયોગી છે. આયુર્વેદમાં તેને દુભ અથવા તો દ્રોવરા ગ્રાસ તરીકે પણ ઓળખાય છે. એટલે પ્રાચીન કાળના ઋષિઓએ તેને ધાર્મિક વિધિ સાથે જોડ્યું છે. દુર્વાની સાદગી માનવીને વિનમ્રતા શીખવે છે. તે બતાવે છે કે નાના દેખાતા વસ્તુમાં પણ વિશાળ શક્તિ છુપાયેલી છે.
ગણેશજી વિઘ્નહર્તા છે, તેમજ તે દૂર્વા દુર્ભાગ્ય દૂર કરે છે. ભક્તિ અને વિશ્વાસથી દૂર્વા ચડાવવાથી જીવનમાં આનંદ અને સમૃદ્ધિ આવે છે. તો મંગળવાર કે બુધવારના દિવસે ગણેશજીને દૂર્વા અર્પણ કરવાથી કુટુંબમાં સુખ શાંતિ રહે છે. વિદ્યાર્થી જો અભ્યાસમાં પહેલાં દૂર્વા ચડાવે તો બુદ્ધિ તેજ થાય છે. ધંધા વ્યવસાયમાં અવરોધ દૂર કરવા માટે દર બુધવારે 21 દૂર્વા ચડાવવાની માન્યતા છે. નવદંપતીઓ સંતાન પ્રાપ્તિ માટે પણ દૂર્વા ચડાવે છે. બીમારીમાંથી મુક્તિ મેળવવા પણ દૂર્વાનો ઉપયોગ કરાય છે. તેમજ એક ગામમાં એક ગરીબ ભક્ત રહેતો હતો. તેની પાસે પૈસા કે ફૂલ ન હતા. એણે ભક્તિભાવથી માત્ર દૂર્વા અર્પણ કર્યા હતા. ગણેશજી પ્રસન્ન થયા અને તેના જીવનમાંથી બધા દુઃખ દૂર થયા હતા. આ કથા બતાવે છે કે ભગવાનને મોંઘા ચડાવેલા ભોગ કરતાં સચ્ચા ભાવે ચડાવેલું ભોગ વધારે મહિમા છે. તો મિત્રો, હવે આપણે સમજી લીધું છે કે દૂર્વા માત્ર ઘાસ નથી, પણ એ પૌરાણિક કથા, વૈજ્ઞાનિક રહસ્ય અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. તેથી જ ગણેશજીની પૂજામાં દૂર્વા અતિ આવશ્યક છે. આપણું જીવન પણ દૂર્વાની જેમ સરળ, સાદું અને શુદ્ધ હોવું જોઈએ. જ્યારે આપણે ભક્તિથી દૂર્વા અર્પણ કરીએ છીએ ત્યારે બાપા આપણા જીવનમાંથી બધા વિઘ્નો દૂર કરે છે. તો ગણપતિ બાપ્પા મોર્યા. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. અને આવી જ રીતે આવા ભક્તિઓના વિડીયો તેમજ વાર તહેવારની વ્રત કથાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી ગણેશ. ધન્યવાદ.